પોરબંદર એસટી ડેપો ખાતે ધારાસભ્યના હસ્તે એસટીની નવી પ્રીમિયમ લક્ઝરી બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી આ બસ દરરોજ રાજકોટ રૂટ પર ચાલશે અત્યાર સુધી એવી છાપ હતી કે એસટી બસ એટલે માથા અને કમરનો દુખાવો પણ હવે સ્થિતિ બદલાઈ રહી છે ગુજરાત એસટી મોડર્ન રૂપ ધારણ કરી રહી છે એસટીએ હાલમાં એકસો એકાવન જેટલી નવી બસો વસાવી છે જેમાંથી બે બસ પોરબંદર એસટી ડેપોને ફાળવવામાં આવી છે ટુ બાય ટુ સીટની આ એસી બસમાં પ્રાઇવેટ લક્ઝરી બસને ટક્કર આપતી ફેસિલિટીઝ છે આધુનિક સુવિધાઓથી સજ્જ આ બસો પૈકી એક બસ પોરબંદરથી રાજકોટ જવા માટે બપોરે એક કલાકે અને બીજી બસ સાંજે છ કલાકે પોરબંદરથી રાજકોટ જવા માટે મળશે તેમજ રાજકોટથી પોરબંદર આવવા માટે સવારે છ કલાકે તેમજ બપોરે એક કલાકે આ બસ મળશે બંને બસોમાંથી કે બસને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાના વરદ હસ્તે ફ્લેગ ઓફ આપી રવાના કરવામાં આવી હતી આ પ્રસંગે એસટી વિભાગના અધિકારીઓ કર્મચારીઓ વિવિધ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા આ બસનું ભાડું રૂપિયા ત્રણસો ચોપન રાખવામાં આવ્યું છે ડેપો મેનેજર મકવાણાએ બસની સુવિધા અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ નવી લક્ઝરી બસમાં પિસ્તાલીસ લોકો આરામથી બેસી શકે તેવી પુશબેક અને સીટ બેલ્ટ વાળું સિટિંગ એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે એસટી બસમાં કદાચ પ્રથમ વખત જ સીટ બેલ્ટની સુવિધા આપવામાં આવી છે મુસાફરી દરમિયાન લોકોના મનોરંજન માટે ખાસ મોટું એલઈડી ટીવી મૂકવામાં આવ્યું છે બે સીટ વચ્ચે ખાસ યુએસબી ચાર્જિંગ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે મુસાફરોને બસ સ્ટોપ અને અન્ય માહિતી પૂરી પાડવા માટે માઇક સિસ્ટમ મૂકવામાં આવી છે મહિલાઓની સુરક્ષા માટે આ નવી બસોમાં ખાસ પેનિક બટનની સુવિધા આપવામાં આવી છે બસની અંદર ડ્રાઈવરની કેબિન અને પાછળના ભાગમાં એમ અલગ અલગ ચાર જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે જેનું સીધું મોનિટરિંગ ડ્રાઈવર કરી શકે તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે ઉપરાંત રિવર્સ પાર્કિંગ સિસ્ટમ અને જીપીએસની પણ સુવિધા આ બસમાં છે મુસાફરોને કચરો નાખવા માટે ડસ્ટબિનની પણ સુવિધા આપવામાં આવી છે મુસાફરોની સેફટીને ધ્યાનમાં રાખી અત્યાધુનિક ફાયર સિસ્ટમ લગાડવામાં આવી છે જેમાં બસના એન્જિનમાં fire detection and suppression system લગાવવામાં આવી છે જેથી બસના એન્જિનમાં જો ક્યારેય પણ કોઈ નાનો મોટો સ્પાર્ક થાય તો તરત જ આ સિસ્ટમ એક્ટિવ થઈ જાય અને સીધો સ્પ્રે કરીને આગ લગાવવાની ઘટનાને ટાળી શકાય છે બસમાં ક્યારેય કોઈ દુર્ઘટના દરમિયાન બસમાંથી બહાર નીકળવા માટે ઇમરજન્સી એક્ઝિટ ડોર અને કાચ તોડવા માટે હેમર પણ લગાવવામાં આવ્યા છે આ ઉપરાંત બસમાં જો આગ લાગવાની ઘટના ઘટે તો આ આગ બુઝાવવા માટે dry chemical powder type two fire extinguisher bottle પણ રાખવામાં આવી છે એસટી બસમાં ખખડતા કાચ અને બસની સીટમાંથી નીકળતું સ્પંજ ભૂતકાળ બની ગયું છે હવેની બસોમાં તો ટેકનોલોજી અને આરામદાયક સીટિંગ વ્યવસ્થા છે જેના કારણે એસટી બસોમાં પ્રવાસ કરનાર પ્રવાસીઓની સંખ્યા પણ વધી રહી છે ટાટા કંપની દ્વારા નિર્મિત આ બસની અંદાજિત કિંમત ત્રેપન લાખ રૂપિયા છે. સરકાર દ્વારા મુસાફરોની સુવિધા માટે આધુનિક બસ ફાળવી છે, ત્યારે મુસાફરોની પણ જવાબદારી બને છે કે આ સરકારી સંપત્તિ આપણી પોતાની જ હોય તે રીતે તેનું જતન કરીએ. બસમાં જ્યાં ત્યાં પાનની પિચકારી મારીને કે કચરો ફેંકીને તેને ગંદી ન કરીએ તે પણ જરૂરી છે. નિકુલ પોપટ, Porbandar Times.
મારું નામ પીબી મકવાણા, ડેપો મેનેજર, પોરબંદર. આજરોજ એસટી નિગમ દ્વારા પોરબંદર રાજકોટ તેમજ રાજકોટ પોરબંદર વચ્ચે બે A C two two by two luxury બસનો શુભારંભ કરવામાં આવેલ છે. આ બંને બસોનું ફ્લેગ ઓફ માનનીય ધારાસભ્ય શ્રી પોરબંદર અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબના હસ્તે કરવામાં આવેલ છે. આ બંને બસો પોર- અ, પોરબંદરથી બપોરે એક વાગે પોરબંદર રાજકોટ જવા માટે અને બીજી બસ સાંજે છ વાગે પોરબંદર રાજકોટ જવા માટે રવાના થશે. તે જ રીતે સ- સવારે છ પિસ્તાલીસ કલાકે રાજકોટથી પોરબંદર અને સાંજે છ વાગે બપોરે બપોરે એક વાગે રાજકોટથી પોરબંદર, આ રીતે સંચાલન કરવામાં આવશે. તેમજ આ A C two by two luxury બસનું ભાડું રૂપિયા ત્રણસો ચોપન થશે. તો આ બંને બસો આજથી શુભારંભ થયેલ છે અને પોરબંદરની જનતાને આ લાભ લેવા વિનંતી કરવામાં આવે છે. તેમજ આ બંને બસો પોરબંદરથી ઉપડી રાણાવાવ, કુતિયાણા, ઉપલેટા, ધોરાજીથી નોનસ્ટોપ રાજકોટ ચલાવવામાં આવશે.
મારું નામ ભીમા કેશવાલા, રૂટમાં લઈ ગયા. બસની ખાસ વિશેષતા એ છે, દરેક સીટ ઉપર સીટ બેલ્ટ આપેલા છે. પછી સ- પોતપોતાની સીટ ઉપર ચાર્જિંગ પોઈન્ટ આપેલા છે, પુશબેક છે ને એસીની ફૂલ સુવિધા છે. આરામદાયક મુસાફરીમાં બહુ ફાયદો મળે છે.
સુરક્ષા માટે સીસીટીવી કેમેરા ને
ચાર સીસીટીવી કેમેરા આપેલા છે, ઓનલાઈન પણ છે અને અહીં પર ડિસ્પ્લે આપેલી છે ડ્રાઈવર કેબિનમાં પણ.
પછી ખાસ કરીને લાઇટિંગ, એસી, પંખાની શું સુવિધા આવે?
એસી છે, બ્લોવર છે, દરેક સીટ ઉપરથી કંટ્રોલ કરી શકાય. લાઇટ પણ છે દરેક સીટ ઉપર, એટલે ચાલુ બંધ કરી શકે, એ આમ સાઈડમાં કે સેન્ટ્રલમાં લઈ શકે.
સફાઈ માટે ખાસ અ, મુસાફરો કોઈ ડસ્ટબિન કે એવું કોઈ શું વ્યવસ્થા છે?
એ રાખી દેશું. બાકી દરેક ડેપોએ જ્યાં અ, બસ સ્ટોપ આવે ત્યાં સફાઈના માણસો રાખેલા છે.
સીસીટીવી કેમેરામાં અહીંથી જ મોનિટરિંગ થાય,
અહીંથી જ બતાવી દેખાય છે બધાને, વ્યૂ લઈ શકો.
ડ્રાઈવર પોતે જ મોનિટરિંગ કરી શકે.
હા.